પંચમહાલ જિલ્લામાં એક જ કુટુંબના પરિવાર ઓબીસી અને એસટીના પ્રમાણપત્ર મેળવીને નોકરી કરતા હોય છે તેવું જિલ્લામાં ચર્ચાઓએ જોર પકડેલું છે. આજરોજ પંચમહાલ જિલ્લા ખાતે ખોટા આદિવાસી દાખલા લઈ અને પંચમહાલ જિલ્લામાં પોલીસ તરીકે ફરજ બજાવતા કર્મચારી નાયક બજાણિયા ઓબીસી ભાવેશભાઈ જે ખોટો આદિવાસી દાખલો મેળવી અને નોકરી કરી રહ્યા છે તેના અનુસંધાનમાં પંચમહાલ જિલ્લા આદિવાસી સમાજ વડોદરા ખાતે વિશ્લેષણ સમિતિ તેમના વિરુદ્ધ અરજી કરવામાં લાંબો સમય થયા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી કે નહીં તે જાણવા માટે પ્રવીણ પારગી પહોંચ્યા વડોદરા અને આજ મુલાકાત લેવામાં આવી હતી. વધુ 10 દિવસનો સમય આપ્યો છે. 10 દિવસમાં તમને જજમેન્ટ આપવામાં આવશે અને ખરેખર આ એક જ કુટુંબના પરિવાર બોગસ પ્રમાણપત્ર મેળવીને નોકરી કરતા હશે તો તેમને ઉપર કોઈ મોટા રાજકીયનો સાથ કે સપોર્ટ હોવો જોઈએ કે ગુલાબી નોટો લઈને નોકરી આપવામાં આવી હશે તેવું પંચમહાલ જિલ્લામાં લોકમુખે જબરજસ્ત જોર પકડેલું છે. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ શહેરા.
વિશ્લેષણ સમિતિ, વિભાગીય વિશ્લેષણ સમિતિ બરોડા આવ્યા છે અને એમાં જે અમારા છેલ્લા 3 વર્ષથી જે પોલીસની અંદર ભરતી થયેલા નાયક ભાવેશ ભીખા અને નાયક હેમંત ભીખા વિરુદ્ધમાં અરજી આપી હતી. એવી રીતે કેટલી લોકોની શંકાસ્પદમાં અરજી આપી છે, પણ જે ભીખા નાયક જે પોલીસમાં ગોધરા જે જિલ્લાની અંદર નોકરી કરે છે એની માટે અરજી આપી છે. એ અરજીની અંદરમાં એટલા પુરાવા આપ્યા છે કે જે એવા પુરાવા કે એક ભાઈ ઓબીસીમાં છે ને બીજા ભાઈના છોકરા એસટીમાં છે, એવા પુરાવા આપ્યા છે. તો પણ આ વિશ્લેષણ સમિતિ માધુરી પાટીલમાં એવું ક્લિયર કટ લખેલું છે કે 3 મહિનામાં જજમેન્ટ આપવાના. આજે 3-3 વર્ષ થઈ ગયા તો પણ વિશ્લેષણ સમિતિ કોઈ જજમેન્ટ આપતું નથી. આજે અમે હતાશ થઈને જઈએ છીએ કે આ વિશ્લેષણ સમિતિએ હજુ સુધી નિર્ણય લીધો નથી અને કહે છે કે તપાસ કરીએ, તપાસ કરીએ, એટલે તપાસ કરીએ. અને મેડમે આજે અમને વિશ્લેષણ અધ્યક્ષે કીધું છે કે આવતા અઠવાડિયે અમે આ ફાઇલને કોઈ પણ નિર્ણય આપીશું એવું કીધું છે. પણ આવા કેટલા લોકો ખોટા સર્ટિફિકેટવાળા લોકો આજે નોકરી કરે છે અને નોકરીનો લાભ લે છે. વિશ્લેષણ સમિતિને કામનું ભારણ છે એવું કહે છે. તો પહેલાં એવું કહેતા હતા કે ગાંધીનગર વિશ્લેષણનું બહુ ભારણ છે, અમે 4 વિશ્લેષણ સમિતિ બનાવી તો પણ આજે ભારણ છે. તો તમે જજમેન્ટ લો તો ભારણ ઓછું થઈ જાય. માધુરી પાટીલમાં સ્પષ્ટ કીધું છે ઓર્ડર જજમેન્ટ ટુ ઓર્ડરમાં કે 3 મહિના નિકાલ કરવાનો. નિકાલ કરો, નિકાલ થશે તો ફાઇલોનો કોઈ ભરાવ જ ન થાય. તો ક્યાંક ને ક્યાંક એમને રાજકીય દબાણ હોઈ શકે અથવા કે એમને કામનું ભારણ હતું તો બહાનું છે. પણ આ ભાવેશ નાયકનો અમારો એક અગ્રીમ છે, એને પણ ધ્યાન આપે એ જ આશા લઈને વિશ્લેષણ સમિતિ મુલાકાત લીધી. પ્રવીણ પારગી, આદિવાસી એક્ટિવિસ્ટ.